Hello friends, welcome back to my channel. તો આજની રેસીપી છે ચીઝ કોર્ન પનીર કેપ્સિકમનું શાક. તો એ બનાવવા માટે મેં ટમેટાં લીધા છે. તો ટમેટાના ઉપરના ભાગને કટ કરી લઈશું અને આવી રીતે ટમેટાને બહુ નાના નહીં અને મોટા પણ નહીં, એવી રીતે કટ કરવાના રહેશે. ત્યારબાદ મેં ડુંગળી લીધી છે, તો ડુંગળીને કટ કરી લેશું. એ પણ સેમ સાઇઝમાં જ કટ કરવાની રહેશે. અને મરચાં લીધા છે, તો મરચાંને પણ કટ કરી લેશું. તો આવી રીતે તમે જોઈ શકો છો કે ડુંગળી, ટમેટાં, મરચાં કટ થઈ ગયા છે. અને મારી પાસે લીલું લસણ હતું, તો મેં લીલું લસણ લીલું લસણ હતું તો લીલું લસણ લીધું છે અને એને કટ કરી લીધું છે. ત્યારબાદ મેં થોડું આદું લીધું છે, આદુને પણ તે કટ કરી લેશું. અને શાક બનાવવા માટે આ જે મેં રેસીપી જે કટ કર્યું હતું તે ગ્રેવી માટે હતું. હવે શાક બનાવવા માટે કેપ્સિકમ લીધું છે, તો કેપ્સિકમના નાના નાના પીસ કરી લેશું અને આપણે કટ કરી લેશું. તમે જોઈ શકો છો કે બધું સરસથી કટ થઈ ગયું છે. તો હવે ગ્રેવી બનાવવા માટે મેં અહીં મિક્સરનો ઉપયોગ કર્યો છે. તો મિક્સરની જાર લીધી છે અને તેમાં મેં જે ટમેટાના કટકા કર્યા હતા તે ટમેટાના કટકા નાખ્યા છે. તો તેને મેં મિક્સર જારમાં આવી રીતે નાખીને ક્રશ કરી લીધા છે. તો આવી રીતે ટમેટાની પ્યુરી બની ગઈ છે. ત્યારબાદ જે ડુંગળીના કટકા કર્યા હતા તેને મેં રીતે મિક્સર જાર દ્વારા ગ્રેવી બનાવી લીધી છે, એ પણ પ્યુરી બની ગઈ છે. જે મરચાં હતા, લસણ હતું અને આદું હતું તેને ઓનિયન ક્રશર છે મારી પાસે, તો મેં તેમાં એકદમ તેને એકદમ બારીકી એવા પીસી લીધા છે. તો તમે જોઈ શકો છો કે સરસથી એમાં ક્રશ થઈ ગયા છે. તો શાક બનાવવા માટે સૌપ્રથમ મેં કઢાઈ લીધી છે, તેમાં તેલ નાખ્યું છે. તો તેલ ન આવે ત્યાં સુધી રાહ જોશું. તેલ સરસથી આવી ગયું છે, તો તેમાં મેં રાઈ જીરું એડ કર્યા છે. રાઈ જીરું નાખીને તેને એકદમ ફૂટવા દઈશું. ફૂટી ગયા બાદ લાલ મરચું લીધું છે, તજ લવિંગ લીધા છે અને જે મરચું, આદું, લસણને ક્રશ કર્યા હતા તે નાખ્યા છે. તો આ શાકની સિક્રેટ ટિપ્સ જે છે એ હું હવે તમને કહીશ. તો ત્યારબાદ મેં કસૂરી મેથી એડ કરી છે. અને શાકની જે ટિપ્સ એ છે કે લગભગ બધા શાકમાં બધા પહેલાં ગ્રેવીને એડ કરતા હોય છે, પણ મેં આમાં ગ્રેવી એડ નથી કરી. મેં પહેલાં કેપ્સિકમ એડ કર્યા છે, કારણ કે કેપ્સિકમ ગ્રેવીની સાથે સરસથી ચડી જશે તો સ્વાદ અલગથી સરસ આવશે. તમે એક વખત આ રીતે ટ્રાય કરશો તો શાક બહુ સરસ બનશે. કેપ્સિકમ નાખ્યા બાદ મેં જે ટમેટાં, લસણ, આ ડુંગળીની જે ગ્રેવી કરી હતી એને એડ કરી છે. ત્યારબાદ બધા મસાલા નાખું છું. તો સ્વાદ અનુસાર મીઠું નાખીશું, લાલ મરચું નાખીશું, હળદર નાખીશું અને થોડો ગરમ મસાલો નાખ્યો છે. તો બધું સરસથી નાખીને તેને એકદમ હલાવીને મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે ગ્રેવી સરસથી થઈ ગઈ છે. હવે ગ્રેવીને પાકે ત્યાં સુધી, ચડે ત્યાં સુધી આપણે તેને ઢાંકી દઈશું. તો એ ઢાંકી દઈએ ત્યાં સુધી આપણે બીજી રેસીપી બનાવવાનું છે. તો જે બનાવવા માટે મેં એમાં પનીર લીધું છે. તો પનીરને એક નાની કઢાઈ લઈને તેમાં બટર નાખ્યું છે. બટરમાં બટરમાં આપણે પનીરને યલો ફ્રાય કરી લઈશું. તો સરસથી જુઓ, તમે જોઈ શકો છો કે પનીર સરસથી તળાઈ ગયું છે અને આપણે જે ગ્રેવી પાકવા મૂકી હતી તે પણ એકદમ સરસથી ચડી ગઈ છે. તમે જોઈ શકો છો તેમાં તેલ ફૂટી ગયું છે અને કલર પણ સરસ આવી ગયો છે. તો જુઓ કેટલું સરસથી, અને કેપ્સિકમ પણ એકદમ સરસથી ચડી ગયા છે. તમે આ રીતે કેપ્સિકમ પહેલાં નાખીને જો શાક બનાવશો તો સરસ બનશે. ત્યારબાદ મેં અહીં મકાઈ લીધી છે. તો મેં મકાઈને પહેલાં બાફી લીધી હતી. તો મકાઈ બાફીને શાકમાં એડ કરવાની છે. તો આવી રીતે એડ કરી દઈશું અને જે પનીર મેં હમણાં તળ્યું હતું તે પનીર લીધું છે, તો તેને પણ નાખી દઈશું શાકમાં. તો તમે જોઈ શકો છો કે કેટલું સરસથી શાક બની રહ્યું છે. તેમાં તમને દેખાય છે કેપ્સિકમ, મકાઈ અને પનીર. અને જો એકદમ સરસથી શાક ચડવા માંડ્યું છે, તો તેમાં આપણે થોડું પાણી નાખીને ત્રણથી ચાર મિનિટ માટે ચડવા દઈશું, જેથી કરીને મકાઈ એકદમ સરસથી ચડી જાય. આમાં કેપ્સિકમ મેં પહેલાં એટલે નાખ્યા છે કે એકદમ સરસથી ચડી જાય તો શાકમાં સરસ લાગે છે. જો તમે ઉપરથી નાખશો તો કેપ્સિકમ થોડાક કાચા પાકા જેવા લાગશે, તો આવી રીતે કરશો તો સરસ લાગશે. તેની સાથે ખાવા માટે મેં અહીં મેથીની રોટલી બનાવી છે, રોટલી મેથી નાખીને. તો જુઓ, રોટલી પણ સરસ છે અને શાક પણ જુઓ સરસથી ચડી રહ્યું છે. તો એકદમ સરસ તેલ ફૂટી ગયું છે, એકદમ સરસ કલર આવી ગયો છે. ત્યારબાદ તેમાં મેં એક અમૂલનું ચીઝ ક્યુબ લીધું છે, તો તેને ઉપરથી આવી રીતે આવી રીતે ચીઝને એકદમ સરસથી સ્પ્રેડ કરી દઈશું આખા શાકમાં. તો જુઓ, સરસથી એવું શાક બની ગયું છે. ગાર્નિશિંગ માટે મેં તેમાં કોથમરીને ઉપરથી સરસથી છાંટી દીધી છે. તો જુઓ, આ રહ્યું મારું શાક રેડી છે. તો શાકને હવે હું ડીશમાં સર્વ કરી લઈશ. શાક સર્વ કરવા ટાઈમે પણ મેં તેમાં ચીઝ નાખ્યું છે અને થોડી કોથમરી નાખી છે. તો જોઈ શકો છો તમે કે ચીઝ કોર્ન પનીરનું શાક કેટલું સરસથી બની ગયું છે અને સુગંધ પણ એટલી સરસ આવી રહી છે કે છે કે જલ્દીથી જમી લઈએ. તો તમે જોઈ શકો છો કે તેની સાથે આવી રીતે મેં તેની સાથે મેં મરચાં લીધા છે. તમે તેની સાથે કાચું સલાડ છે, ડુંગળી છે, ટમેટાં પણ લઈ શકો છો. અને તેની સાથે અમે રોટલી પણ બનાવી છે અને લચ્છા પરોઠા પણ બનાવ્યા છે. તો તમે આ લચ્છા પરોઠાની રેસીપી પણ આમાં આ જ વિડીયોમાં જોઈ શકો છો. તો જુઓ, કેટલા સરસથી લચ્છા પરોઠા બના બની રહ્યા છે. તો આ સ્ટાઇલથી તમે બનાવશો આ સ્ટાઇલથી તમે બનાવશો તો તમને બહુ મજા આવશે અને બહુ સરસથી શાક પરોઠા બન્યા છે અને મેથીની રોટલી પણ એકદમ સરસથી લાગશે. તમે એક વખત આ જરૂરથી ટ્રાય કરજો. તમે જોઈ શકો છો કે પરોઠા પણ જુઓ કેટલા સરસથી બની રહ્યા છે. પરોઠાને પણ આપણે એકદમ લાઇટ બ્રાઉન ગુલાબી જે ડિઝાઇન પડે તેવું બનાવવાનું છે ને એકદમ ક્રિસ્પી, સોફ્ટ, ક્રન્ચી બન્યા છે. જુઓ કેટલા. તો જુઓ, આ રહી મારી રેસીપી કમ્પ્લીટ છે. જુઓ, કેટલું સરસ શાક બની ગયું છે અને આ ડીશમાં આવી રીતે મરચાં છે, ડુંગળી છે, દહીં છે, તમે તેની સાથે પણ ખાઈ શકો છો. જો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો તમે મારા વિડીયોને લાઈક કરી, કમેન્ટ કરી, સબસ્ક્રાઈબ કરી.